તો બનાસકાંઠાની વાવ બેઠક પર પેટા ચૂંટણી માટેનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. વાવ વિધાનસભા બેઠક પર સરેરાશ એકોતેર ટકા મતદાન નોંધાયું છે. સાંજે પાંચથી છ વાગે મતદારોની સંખ્યામાં વધારો દેખાયો હતો. વાવમાં કુલ દસ ઉમેદવારોના ભાવિ આજે ઈવીએમમાં સીલ થયા છે. ત્રેવીસ નવેમ્બરે વાવ બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થશે. ભાજપ અને કોંગ્રેસે પોતપોતાની જીતના દાવા વ્યક્ત કર્યા છે. તો વાવ વિધાનસભા બેઠક પર જે પેટા ચૂંટણી યોજાઈ છે તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી અને આખરે તેર નવેમ્બર એટલે કે આજે દિવસ આવી જ ગયો જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ. સવારે સાત કલાકે મતદાન શરૂ થયું અને પાંચ કલાકે મતદાન પૂર્ણ થયું હતું. સરેરાશ એકોતેર ટકા જેટલું મતદાન નોંધાયું છે, એટલે કે મતદારોનો ઉત્સાહ આ બેઠક પર મતદાન કરવામાં હોય તેવો પૂરી રીતે લાગી રહ્યો છે. સાથે જ મહિલાઓએ પણ ખાસ ઉત્સાહ દેખાડ્યો હતો. જે રીતે પશુપાલન પર નભતો આ જિલ્લો છે તેની વાવ વિધાનસભાની આ ચૂંટણી હતી, તેમાં મહિલાઓનો પણ મતદાન માટેનો ઉત્સાહ ચરમસીમાએ જોવા મળ્યો હતો. હવે આ મતદારોએ કોના તરફી મતદાન કર્યું છે અને કોણ હવે ત્રેવીસ નવેમ્બરે બાજી મારે છે તેના પરથી પરિણામના દિવસે પડદો ઉંચકાશે. પરંતુ હવે સ્વરૂપજી, ગુલાબસિંહ અને માવજી પટેલ દ્વારા જે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો, સભાઓ ગજવવામાં આવી હતી, તેમાંથી કોનો ચૂંટણી પ્રચાર મતદારોને અસર કરી ગયો છે તે ત્રેવીસ નવેમ્બરે ખબર પડશે. તો બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાયું, જેમાં વિવિધ વિસ્તારોમાં જે મતદાન મથક રાખવામાં આવ્યા હતા તે બૂથ પર મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને તેઓએ મતદાન કર્યું છે. પેટા ચૂંટણી યોજાઈ છે અને બે વર્ષની અંદર યોજાયેલી આ ચૂંટણીમાં ફરી એકવાર મતદારોને પોતાના ઉમેદવારને નક્કી કરવાનો મોકો મળ્યો હતો, ત્યારે મતદારોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે જ દિગ્ગજોએ પણ ત્યાં મતદાન કર્યું હતું. ગેનીબેન ઠાકોરની તસવીર પણ આપ જોઈ રહ્યા છો, જેઓએ સાંસદ બન્યા બાદ વાવ વિધાનસભા ખાલી થઈ હતી, સ્વરૂપજીએ મતદાન કર્યું હતું અને જે પ્રકારે મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો તેના ઉપરથી ચોક્કસથી કહી શકાય કે મતદારો પોતાના ભાવિ ધારાસભ્યને ચૂંટવા માટે પૂરી રીતે તૈયાર હતા અને તેમનામાં ચોક્કસથી એક ઉત્સાહનો માહોલ હતો. ભરપૂર મતદાન, મતદારોમાં ઉત્સાહ અને હવે થોડા સમયની અંદર જ, દસ દિવસની અંદર જ જે પરિણામ સામે આવશે તેના પર સૌ કોઈની નજર છે. ખબર પડશે કે આખરે કોંગ્રેસની જ આ બેઠક કોંગ્રેસ ટકાવવામાં ગુલાબસિંહ સફળ થયા છે કે નહીં, કે પછી હારેલા એક સમયે હારેલા ઉમેદવાર સ્વરૂપજીને પસંદ કર્યા છે વાવની જનતાએ, કે પછી માવજી પટેલ કે જેઓ બાગી ગણાતા હતા તેમના પર પસંદગીનો કળશ ઢોળાયો છે.
તો મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે અને જે દિવસની રાહ જોવાઈ રહી હતી તે દિવસ આખરે આજે આવી જ ગયો. સવારે સાત કલાકથી જે મતદાન શરૂ થયું હતું ત્યારબાદ મતદાન પૂરું થયું ત્યાં સુધી મતદારોમાં ઉત્સાહ ચરમસીમાએ દેખાયો હતો. ત્યારે સીધા જઈએ સંવાદદાતા ગૌરવ પટેલ પાસે, જ્યાંથી જાણવાની કોશિશ કરીએ કે આખરે દિવસ દરમિયાન ત્યાં કેવો માહોલ જોવા મળ્યો. ગૌરવ, આખરે દિવસ આવી ગયો, મતદાન શરૂ થયું અને મતદાન પૂર્ણ પણ થઈ ચૂક્યું છે. દસ દિવસની અંદર પરિણામ આવશે. એકોતેર ટકા સરેરાશ મતદાન નોંધાયું છે, એટલે ચોક્કસથી કહી શકાય કે અહીં મતદારોમાં મતદાનને લઈને ઉત્સાહ હતો. જાણવા માંગીશું દિવસ દરમિયાન કેવો માહોલ રહ્યો ત્યાં?
જણા વાત કરીએ તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન આજે હતું. સવારે સાત વાગે મતદાનની શરૂઆત થઈ હતી અને સાંજના છ વાગે છે. તમે જોઈ શકો છો કે આ જે મતદાન મથક છે ત્યાં મતદાનની કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી છે. સામાન્ય રીતે એવો નિયમ હોય છે કે છ વાગ્યા સુધી કોઈ પણ મતદાર જો મતદાન મથકની પ્રિમાઇસીસમાં આવી જાય તો તેને મતદાન કરવાનો પૂરો હક અધિકાર રહેલો છે. છ વાગી ગયા છે, કોઈ પણ મતદાર અત્યારે બૂથમાં હાજર નથી, એટલે જે બૂથ છે તેમાં જે ઈવીએમ છે, જે વીવીપેટ છે તે સીલ કરવાની કાર્યવાહી થોડી જ વારમાં શરૂ કરવામાં આવી દેવામાં છે. સવારે છ વાગ્યાથી લઈને સવારે સાત વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી લગભગ પાસઠ ટકા જેવું મતદાન થયું હતું. એટલે છેલ્લા એક કલાકમાં છ ટકાની ગણતરી રાખીએ તો એકોતેરથી બોતેર ટકા જેવું મતદાન થયું. પરંતુ સત્તાવાર આંકડા જ્યારે ચૂંટણી પંચ જાહેર કરશે ત્યારે તે મતદાનનો આંકડો કદાચ વધારે હોઈ શકે છે. એટલે કહી શકાય કે પેટા ચૂંટણીમાં આટલું જંગી મતદાન દરેકે દરેક ઉમેદવારને ચિંતાનું કારણ બની શકે છે. કોઈનું એવું પણ કહેવું હોય કે જે મતદાન થયું તે તેમના તરફી થયું છે, જે મતદાન થયું તે સરકાર વિરુદ્ધ થયું છે, એવા પણ દાવા જોવા મળશે. એટલે કે જે મતદાન થયું છે તે ત્રણ પાંખીઓ જંગ અહીંયા હતો, એમાં તમામે તમામ ઉમેદવારના જે ભાવિ છે તે ઈવીએમ મશીનમાં સીલ થઈ ગયા છે. ત્રેવીસ તારીખના રોજ મતગણતરી હાથ ધરાશે અને ત્યારે ખબર પડશે કે ખરેખર કોણ વાવનો નવો ધારાસભ્ય બનશે. કારણ કે સાત વર્ષ સુધી ગેનીબેને અહીંયા વાવના ધારાસભ્ય તરીકે ફરજ બજાવી હતી. તેઓ સાંસદ બનતા હવે જે ઘટના છે તે પેટા ચૂંટણીની હતી, તેમાં ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસના ઉમેદવાર, સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, આઠ અપક્ષ અને જેમાં સૌથી વધારે મજબૂત અપક્ષ તરીકે માવજી પટેલનું નામ ઉભરીને સામે આવ્યું હતું. એટલે જે ત્રિપાખીય જંગ હતો, કોણ વિજેતા થશે તે મતદારોએ નક્કી કરી લીધું છે, પરંતુ તેની સાચી માહિતી ત્રેવીસ તારીખને રોજ મળનાર છે. જી.
બિલકુલ ગૌરવ, આ વખતે જો આ ચૂંટણી વધારે રસપ્રદ બની હોય તો તેનું એક મોટું ફેક્ટર રહ્યું માવજી પટેલ, અને એવું લાગી રહ્યું હતું કે ચૌધરી મતો તેઓ અંકે કરશે, એટલે કે ભાજપ કે કોંગ્રેસને મોટું નુકસાન થાય માવજી પટેલના નામ પર તેવો માહોલ ચોક્કસથી બન્યો હતો. આપ છેલ્લા કેટલાય દિવસથી બનાસકાંઠા પહોંચી ચૂક્યા છો, ત્યાં માહોલ જે છે રાજકીય તે પણ આપે માણ્યો હશે. કયા કયા ફેક્ટર્સ આપને અસરકારક લાગ્યા આ દિવસો દરમિયાન?
જરા સૌથી પહેલાં તમને બતાવવા માગીશ કે જે પોલિંગ છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે અને જે ક્લોઝિંગની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. કંટ્રોલ યુનિટને જે કર્મચારી છે તેમને બંધ કર્યું છે, એટલે વોટિંગની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ચૂકી છે. થોડી જ વારમાં આ ઈવીએમ મશીનને સીલ કરવામાં આવશે. બીજી મહત્વની વાત કે જે ત્રિપાખીયો જંગ સર્જાયો, જેના કારણે આખી આ ઘટના આકાર અસ્તિત્વમાં આવી કે ચૂંટણી વધારે રસપ્રદ, વધારે રોમાંચક અને પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ. માવજી પટેલનો એવો દાવો છે કે સમાજ અને પ્રજા તેમની તરફે છે, પરંતુ જે કે તેમના ડેમેજ કંટ્રોલના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ ચૌધરી આગેવાનોને પણ ઉતાર્યા હતા મેદાનમાં. ખુદ વિધાનસભાના અધ્યક્ષ પણ પ્રચાર કરતા આપણને જોવા મળ્યા હતા. એટલે એ સ્થિતિનું નિર્માણ પણ થયું કે જે કમિટેડ વોટ બેંક હતી, જે ભારતીય જનતા પાર્ટીથી થોડી દૂર ખસી હતી એવો ડર હતો, તેને ડેમેજ કંટ્રોલ કરવામાં ક્યાંક ભારતીય જનતા પાર્ટી સફળ રહી હતી. બીજી મહત્વની વાત કે આ બેઠક ઉપર સૌથી વધારે મતદારો ઠાકોર સમુદાયના છે, એટલે ઠાકોર સમુદાય જે તરફે મતદાન કરે તેમાં તે પક્ષનો અથવા તો તે ઉમેદવારનો વિજય લગભગ નિશ્ચિત બની જતો હોય છે. સ્થિતિ એ પણ જોવા મળી કે સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, તો સામે સાંસદ તરીકે ગેનીબેન ઠાકોર હતા, એટલે બંને ઉમેદવારોએ ઠાકોર સમાજના મતો અંકિત કરવા માટેનો પૂરતો પ્રયાસ કર્યો. ત્રીજી મહત્વની વાત, ગુલાબસિંહ રાજપૂત કે જેઓ રાજપૂત સમાજમાંથી આવે છે અને સુઈગામ વાવ પટ્ટામાં રાજપૂતોના જે ગામ ખરા તે આમાં થોડો પ્રબળ હોલ્ટ ધરાવે છે, એટલે એ એક સમીકરણ પણ જોવા મળ્યું. એટલે નિર્ણાયક મતો કોની તરફ ધરે છે, વિચારધારાને અપનાવે છે કે સમાજવાદને અપનાવે છે, એના ઉપર કોઈ પણ ઉમેદવારને હાર કે જીતનો આખો ફેસલો રહેલો છે.
જી
ઝરણા.
જી બિલકુલ બિલકુલ ગૌરવ, એટલે કે આ જે વિધાનસભાની પેટા ચૂંટણી હતી, માત્ર એક બેઠક પર યોજાયેલી આ ચૂંટણી હતી, પરંતુ ચોક્કસ એવું કહી શકાય કે ખૂબ જ રસપ્રદ બની હતી. વત્સલ.
બિલકુલથી શાળા નંબર એકથી આપણી સાથે અલ્કેશ પણ જોડાઈ ગયા છે. અલ્કેશ, આજે સવારથી જ જે રીતે મતદાન ચાલી રહ્યું હતું, તમામ જે મતદારો છે તેમનામાં ઉત્સાહ પણ ખૂબ જ જોવા મળ્યો અને જે ઉમેદવાર છે એ ઉમેદવારોએ મહેનત પણ ખૂબ જ કરી છે. તમે જ્યાં છો ત્યાં કેવો માહોલ રહ્યો અને શું લાગે છે, કોનું પલડું ત્યાં ભારી જોવા મળી રહ્યું છે?
વત્સલ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું જે મતદાન છે તે વહેલી સવારથી શરૂ થયું હતું અને છ વાગતાની સાથે જ આ મતદાન છે તે પૂર્ણ થયું છે. મહત્વની વાત એ છે કે ભાજપ, કોંગ્રેસ સહિત અપક્ષના ઉમેદવારો છે તેમને મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. જો કે પાંચ વાગ્યા સુધી સુડસઠ પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન થયું છે. જો કે છ વાગ્યાના મતદાનના આંકડા હજુ આવવાના બાકી છે. તોતેર ટકા સુધીનું મતદાન છે તે ક્યાંક ને ક્યાંક થાય તેવી હાલ આશા સેવાઈ રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતે વાવ વિધાનસભાની અંદર કોંગ્રેસ અને ભાજપના તમામ જે મોટા નેતાઓ હતા તે નેતાઓ એ આવ્યા હતા, મંત્રીમંડળ અહીંયા ઉતર્યું હતું, મંત્રીઓના ધાડે ધાડા ઉતર્યા હતા અને ગામે ગામ ચૂંટણી પ્રચારો કરી અને જે મતદારો હતા તેમને પ્રયાસ કર્યા હતા. ક્યાંક ને ક્યાંક પાઘડી પોલિટિક્સ થયું તો ક્યાંક ને ક્યાંક મામેરા નામે મત મંગાયા. પાકિસ્તાન અને કાશ્મીરની પણ વાત અહીંયા કરવામાં આવીને મતદારોને રીઝવવા માટે જે ઉમેદવારો હતા તેમને એડી ચોટીનું જોર લગાવ્યું. છ વાગ્યા છે અને અત્યારે જે મતદાન છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે. હું તમને મતદાન જે કેન્દ્ર છે તે કેન્દ્રના અંદરના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે મતદાન પૂરું થયું છે અને જે પ્રિસાઇડિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર સહિતનો સ્ટાફ છે તે ઈવીએમ મશીન છે તે સીલ કરવાની કામગીરી છે તે હાલ કરી રહ્યો છે અને જે દસ જેટલા ઉમેદવાર કોંગ્રેસ અને ભાજપ સહિતના છે તેમનું જે ભાવિ છે તે ઈવીએમ મશીનની અંદર સીલ થઈ ગયું છે. ત્રેવીસ તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે જે મતદારો હતા તેમને.